Kalyan Nirnay નિર્ણય પાંચમો.
મુમુક્ષુ સુજાણ જેહ, તેહ કહે છે જોડી પાણ. સર્વે સરખું સમજતાં, તેની આજ પડી ઓળખાણ. પણ એક ભક્ત આ જક્તમાં, તે ભક્તના પણ ભગત. તેનું કલ્યાણ કેમ છે, કહું પાડો તેહની વિગત.
જૂજવી રીતે આ જક્તમાં થયા ભક્ત તે બહુ ભાત. તેના શિષ્ય સંસારમાં નથી માનતા કેની વાત. પ્રભુ થકી પરાપરું ખરું, સમજે છે પોતાનું સિદ્ધાંત. માયિક રહી અવતારને, ભવ જીવને ભરાવી ભ્રાંત.
સતશાસ્ત્રને પણ ન માને રે, કહે પોથા થોથા લખ્યા પાને રે.
સર્વે શાસ્ત્રમાંહિ શું છે સાર રે, નવરે નવરે કર્યો નિર્ધાર રે.
બાંધ્યા વર્ણાશ્રમ ચાર ચાર રે, વળી એ વિના વર્ણ 18 રે.
તેના મર્ણ પરણની વિધિ રે, બહુ નોખી નોખી બાંધી દીધી રે.
એમાં સમજો સઈ થઈ ખાટ રે, જીવ ભ્રમાવી ભૂલાવી વાટ રે.
એમાં આત્માનું શું સર્યું રે, સર્વે પંડનું કૂટણું કર્યું રે.
જોજો વ્યાસ વાલ્મિકની બુદ્ધિ રે, કોઈ વાત કરી નહીં સુધી રે.
પારાશરને શંખ લિખિત રે, ઋષિ મુનિ ન સમજ્યા રીત રે.
પાપ પુણ્ય પુરાણે પ્રમાણી રે, બાંધ્યા બહુ જીવને તેમાં તાણી રે.
ગૂંથી ગયા છે જાળો જે રાણ રે, તેમાં સહુ થાય છે હેરાણ રે.
ગ્રંથ ખોટા ને ખોટા કરનાર રે, એમાં અમે તો ન દીઠું સાર રે.
એમ ખડખંડે સત્ય ગ્રંથ રે, અભાગી કરવા અનરથ રે.
જય સ્વામિનારાયણ. કલ્યાણ નિર્ણય મધ્યે નિર્ણય 5 આખે આખો પ્રશ્ન જ છે. મુક્તને મુમુક્ષુ પૂછે છે કે હાથ જોડીને પૂછે છે કે આ બધું તમે સમજાવ્યું, હવે મને સમજાવો સર્વે સરખું સમજતા તેની આજ પડી ઓળખાણ. તમે મેં જે આટલા પ્રશ્ન પૂછ્યા એની ચોખવટ કરી, એની તો મને ઓળખાણ પડી, હવે પણ શું પ્રશ્ન છે? તો કે એક ભક્ત આ જગતમાં તે ભક્તના પણ ભગત, ભગવાનના જે સ્વરૂપ છે એના નહીં પણ ભગવાનના ભક્તો થઈ ગયા એના ભક્ત છે, તેનું કલ્યાણ કેમ છે કહું પાડો તેની વિગત. હવે એનું કલ્યાણ કેમ થાય? તો કે દરેક શાસ્ત્રમાં અને આમ સામાન્ય રીતે બધે ગુરુનો બહુ જ મહિમા છે, વાત ખોટી એ નથી, ગુરુ જ ગોવિંદને ઓળખાવે છે, ગુરુનો મહિમા છે, પણ અંતિમ લક્ષ્ય તો મહારાજ જ રે. એટલે આમાં ભલે પરોક્ષની એ વાત આવી જાય ને આપણી આવી જાય કે મુખ્ય કોણ રહેવા જોઈએ તો કે ભગવાન. પ્રશ્ન છે ભક્તના ભક્ત જુજવી રીતે આ જગતમાં થયા ભક્ત તે બહુ ભાત, એટલે જુદી જુદી રીતે આ જગતમાં બહુ પ્રકારના ભક્તો છે સંસારમાં. તેના શિષ્ય સંસારમાં નથી માનતા કે જે ભક્ત થઈ ગયા એના શિષ્યો છે એ કોઈની વાત માનવા તૈયાર નથી. પ્રભુ થકી પરાપરું ખરું સમજે છે પોતાનું સિદ્ધાંત. ભગવાનની જે પરંપરાઓ છે, જે કંઈ રીત છે, સિદ્ધાંત છે, એનાથી પરાપરું એટલે બારોબાર અલગ કંઈક જુદું બતાવે છે આપણને. માહી કઈ અવતારને બહુ જીવને ભરાવી ભ્રાંત. અવતારને શું કે છે? માઇક કે માનો નથી કે, પણ ધીમે ધીમે કળિયુગમાં બધા ધર્મમાં જે ઓરિજિનલ સિદ્ધાંત હતા, જે ઓરિજિનલ એના ધર્મ નિયમ હતા, એના તો બધાએ ઉડાડી દીધા. નહીતર થોડા ઘણા રાખ્યા તો થોડા ઘણા તો ઉડાડી દીધા. ધારો કે કૃષ્ણ ભગવાનનો સામાન્ય જે જગતના જીવ હોય બધાને જો પૂછવામાં આવે શ્લોક, અને મહાભારત સિરિયલ તો ફેમસ કરી દીધો શ્લોક, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ થાય ત્યારે ભગવાન કે ભગવાનના અવતાર આ પૃથ્વી પર પધારે છે. તો જગતમાં અત્યારે આપણને ભક્તિ દેખાશે બહુ, આમ કદાચ પહેલાના માણસો કરતા અત્યારના યંગ જનરેશન પણ ભક્તિ તરફ વળેલા હશે, સારો એવો સમુદાય ભક્તિ કરતો હશે, પણ ધર્મ નામ શેષ થતો જાય છે. ધીમે ધીમે બધાએ ધર્મને ગૌણ કરી દીધા. ઘણી બધી એવી શાખાઓ છે જેની પ્રવૃત્તિઓ બહુ જ છે, પણ પહેલું તો ટળી ગયું હશે તો મોસ્ટ ઓફ કે ટાઈમમાં પાડવાનું. ટળતું ટળતું એવું ટળી ગયું પછી લોકો એમના નામ તો ન બોલાય, પણ સત્સંગ સભાઓ હોય તો એ ટાઈમમાં હોય તો એ જવાનું, ટાઈમમાં હોય તો એ મળવાનું, ઘરમાં પાડવાનું નહીં. ઉઠીને નાવા ધોવાની રીત લગભગ લગભગ હવે બંધ થઈ ગઈ. ઘણા બધા ચા પીવી કાં તો કામ કરી લેવું, રસોઈ કરી લેવી, પછી નાવું. તો આપણા શાસ્ત્રોએ તો આપણે નાવામાં પણ સૂરીને આસુરી સ્નાન કીધું છે કે આટલા વાગ્યા પહેલા નહીં તો ઉત્તમ સ્નાન, આટલા વાગ્યા પછી મધ્યમ ને આટલા પછી તો રાક્ષસી સ્નાન. એવી રીતે આપણા ભોજનમાં પણ એવું કીધેલું, આટલા સમય સુધી જમીએ તો આસુરી ને આટલા સમય સુધી જમીએ તો સુરી. એનો મતલબ એવો હોય કે એટલા સમય ધારો કે રાત્રિ ખોરાકની ના છે, એમાં સાંજ પછી તો જઠરાગ્નિ મંદ પડે, એટલે વિજ્ઞાનને પણ અંદર વણી લીધું હતું. પણ વિજ્ઞાનને ન ગણો તો પણ એને સૂરી અને અસુરી ગણવામાં આવેલું છે. તો રાત્રિ ભોજનને તો અસુર ભોજન કહેવામાં આવે. સવારે 8 પછીના સ્નાનને અસુર સ્નાન, રાક્ષસી સ્નાન કહેવામાં આવે. અસુર ભોજનનો અર્થ શું? તો કે એ વખતે એવા સમયે આપણે જમીએ છીએ એટલે આપણી અંદર ધીમે ધીમે આસુરી વૃત્તિઓ વધતી જાય. અને જે યોગ્ય સમયે શાસ્ત્ર સંબંધિત આપણા બધા પેલા આપણા વડીલોની સંધ્યા સમયે આમ ન કરવું, સંધ્યા સમયે દીવા કરવા, સવારમાં બધા નાહી ધોઈને ઘરમાં દીવો કરવો, આંગણા લીપવા, એવી બધી પરંપરા. વાર તહેવારે દિવાળી જેવા સમયે તો બહારથી બધા ભેગા થતા, આનંદ મનાવતા, ઘરમાં દીપ કરાવતા, રંગોળીઓ પુરાવતા, આ બધી એક પરંપરા હતી. એનું નવા વર્ષનું આ સ્વાગત કરવામાં આવતું. બધી પરંપરાઓ ધીમે ધીમે ભૂંસાતી ગઈ. પછી બધા અહીંયા જે આવી વાત કરી કે ભક્તના પણ ભક્ત, તો કે એવા પંડિતો અને શાસ્ત્રીઓ અને વિદ્વાનો પોતાની દુકાન ચલાવવા માટે પછી શું કે ધર્મ પાડવાની વાત ઉપર ભાર નહીં દેવાનો, ભક્તિ ઉપર દેવાનો. કારણ કે ધર્મ પડાવવો એટલે બધાને અઘરો પડે જ છે. ધર્મ પાડવો કોઈને પસંદ નથી. ગમે તે ધર્મવાળા હશે, કેવા તાજ ધર્મના હશે, આજે ડુંગળી લસણ ખાવામાં કોઈને પ્રોબ્લેમ નહીં, કોઈને વિચારે નથી. પશુ તુલ્ય જીવન, કોક દિવસ મંદિરે જવાનું, 5-25 રૂપિયા દાન બાનમાં આપી દીધા. અને મોટા ભાગનાની તો ફિલોસોફી એવી કે આપણે તો પવિત્ર રહેવાનું, બસ કોઈનું કંઈ બુરું નહીં કરવાનું, બધું હૃદયમાં જ ભગવાન બેઠો, ક્યાંય બીજે નથી.
ભલે ને પછી આપણે ઠામકાય બધાને લૂંટી જ લેતા હોય તો આપણે આપણી જાતને તો આમ કેટલા બધા વિદ્વાન માની લઈએ ને કેટલા નિષ્કપટ માની લઈએ, બધું માની લીધેલું હોય. બાકી ધર્મ જોવા ક્યાંય મળતો નથી. દિવસે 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 પરંપરાઓ કેટલી વિસરાતી ગઈ. આપણા શાસ્ત્રોમાં તો કે આપણી સામાન્ય જીવન શૈલીમાં બધે ટાઈમમાં પાડવા ઉપર તો કેટલો ભાર હતો. એવું નથી કે ખાલી આપણે સ્વામિનારાયણ સંપ્રદાયમાં કે વૈષ્ણવ ધર્મમાં, માતાજીમાં વગર માતાજીમાં, ઇવન આ નીચલો સ્તરનો જે વર્ગ હોય છે, બધાને ઘેર આપણે કામવાળાની હોય, એ બધા તો આપણા કરતા વિશેષ માન. હજી આજે પણ એ બધામાં થોડું આપણા કરતા વધાર્યું, પણ જેટલા જેટલા આપણે એજ્યુકેટેડ થતા ગયા કે કહેવાતા સુધરેલા સમાજમાં જતા ગયા, જે દારૂ તો એવું કહેતું કે કદાચ આપણા ચંપલ ઉપર દારૂ પડી જાય અને એ ચંપલ જે પશુનું ચામડું હોય પેલા ચામડાનું, તો એ પશુને પણ નર્કમાં જવું પડે, એટલી બધી હદે એને ખરાબ કહેવાતું. અને એવું કહેવાય કે કોઈ એક પાત્રમાં ગંગાજળ ભરેલું હોય અને એમાં થોડી કમથી શરાબ પડી જાય અને પછી એને 20 વર્ષ સુધી એમ કે ગંગાજળમાં ફેંકી દઈને ડુબાડવામાં આવે તો એ વાસણ પવિત્ર નથી થતું. એટલી અપવિત્ર વસ્તુ કહેવાય દારૂ. આજે ઘરે ઘરે આવી ગઈ અને કોઈ મા બાપ એ છોકરાઓને ટોકવા તૈયાર નથી. ઘણાને મને લાગે છે એમાંય વળી આમ સ્ટેટસ લાગતું હશે કે અમે તો હાઈ સોસાયટીના, પણ જે વસ્તુની શાસ્ત્રોએ આપણને ના પાડેલી છે એ બધું જ કરવા આપણે તૈયાર છીએ. બેન દીકરીઓની કોઈ લાજ મર્યાદા ન રહે. આપણામાં તો દીકરીઓને એટલે પેલા ઘૂમટા રિવાજ આવ્યો, પછી એમાંથી આપણે થોડા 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 ઉતરતા ગયા, ઉતરતા ત્યાંથી ક્યાં આવી ગયા. મહારાજે શિક્ષાપત્રીમાં 212 શ્લોક લીધા, એમાંથી એક શ્લોક એવો લીધો, નાભી સાથળ ને છાતી દેખાય એમ વર્તવું નહીં. તે આજથી તો આ શિક્ષાપત્રીને લખ્યા તો 200 વર્ષ ઉપરનો ગાળો જતો રહ્યો. હવે ત્યારે તો કોઈ આવી ફેશન આવશે એવી કલ્પના નહોતી. ત્યારે મહારાજ આવું લખીને ગયા કે આવી રીતે વર્તવું નહીં. પછી ધીમે ધીમે મહારાજે એમ કીધું કે ભજન કરો, કથા કીર્તન કરો, તો રસિક માર્ગે ન ચડી જવી, ધ્યાન રાખો. પણ આજ તો લોકોને ધર્મમાં પણ મનોરંજન જ જોઈએ છે. અને એટલે ધીમે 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 પછી બધે શું થઈ ગયું તો કે ફૂલ મનોરંજન જ પૂરું. કેમ? બસ બધાને પ્રસન્ન રાખવાના અને ટોળા ભેગા કરવાના. એટલે હું ઘણી વાર કહું જ છું ને કે આપણે દિવ્ય રાસ હોય, ઠાકર થાળી નામ ઠાકર થાળી આપી દે, પણ એની પાછળ પણ આપણા પંચ વિષય જ પોસાય છે.
તો એવી રીતે દરેક જગ્યાએ ધીમે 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 આપણે જોતા જવું પડે કે વિષયમાં ક્યાં લેવાઈ ગયા, ક્યાં આવડા રસ્તે, ક્યાં મહારાજની કોઈ પણ ધર્મની, આપણા માટે મહારાજની કે કૃષ્ણ ભગવાનના ભક્તને કૃષ્ણ ભગવાનની, એમ દરેક ભગવાનની એક મર્યાદા બાંધેલી હતી, એક ધર્મ બાંધેલા હતા. તો એ ધર્મ ક્યાં ક્યાં લોપાય છે એ આપણે જોવું પડે. પણ યદા યદા એ ધર્મ છે તો ખાલી શ્લોકમાં જ રહી ગયો, બાકી ધર્મની ગ્લાની તો ચારે બાજુ ધર્મની જ ગ્લાની છે, ભક્તિની ગ્લાની નથી. અને ભક્તિ કોઈ કામની પણ નથી, ખાલી જ્યાં સુધી આજ્ઞા નથી પડાતી. અને જો એમને એમ ગમે એટલી ભક્તિ કરીએ છીએ, ગમે એટલા દાન કરીએ, કોઈ ઉગતું નથી. અને બધા મનુષ્ય જન્મમાં આવેલા આ લખ ચોરાસી ટળીને મનુષ્ય જન્મ 8 અબજ 64 કરોડ વર્ષે મળ્યો હોય, આમ દામ ને ઠામ મળ્યું હોય, તો 5 રૂપિયા વાપરીએ ને તો એની પાછળ એ આપણે એવી જ જગ્યાએ વાપરીએ જ્યાં આપણું નામ થાય. બસ નામ માટે જીવીએ. અને બધાને ખબર છે કે જ્યાં નામ આવે ત્યાં કીર્તિદાન થઈ જાય અને પૂરું થઈ જાય. પણ તોય આપણને નામ સાથે એટેચમેન્ટ એટલું બધું થઈ ગયું, આપણને જ્યાં વખાણ થાય, આપણું નામ આવે કે બોર્ડ ઉપર કે ગમે ત્યાં નામ લખાય એવી જગ્યાએ પૈસા દેવામાં રસ પડે. કશું આપણે ચૈતન્યના ઉત્કર્ષ માટે કશી સાચી વસ્તુ જાણવા છતાં અપનાવવા આપણે તૈયાર થતા જ નથી, કારણ કે એક સામાન્ય ઢાળમાં જ બધા ઢળી ગયા. બધાયનો એક જ તાન, ભગવાન પાસે જેવા તેવા થઈને ન જવાય. તે જેવા તેવા ભગવાન આપણા શણગાર જોવા ઉભા તો ભગવાન બીચ બજારમાં જ ન ઉભા રહી જાય તો કેટલાય જાત જાતના શણગાર જોવા. પણ એમ થોડી એને તો કયા શણગાર કરીને જવાનું છે. કોણ આગળના મોટા મહાન ભક્તો થઈ ગયા, સ્ત્રી ભક્તો, કોઈ સોળ શણગાર સજીને ગયા હતા? પણ બસ મને કરવું છે એટલે મેં બીજાને આખે આખો આ કલ્યાણ નિર્ણય 5 છે, એમાં આખામાં પ્રશ્ન આના ઉપર જ આવશે કે બધાય પોતપોતાના સિદ્ધાંત પોતાની રીતે મરોડી મરોડી અને કહી દેશે. મોટા ગુરુ મળશે, ગુરુએ કોઈ એક વાક્ય કીધું હશે એને પકડી લેશે અને એનો જ પ્રચાર. કેમ તો કે મારે પાડવું નહીં, તમારે પાડવું નહીં. પણ આપણે અહીંયા આટલો પહેલો દોહા પૂરા થયા એના સંદર્ભમાં લઈએ વાત, તો ગઢડા પ્રથમનું 47મું વચનામૃત તેના રહસ્યાર્થમાં બાપાશ્રીએ આપણને એવું કીધેલું જ છે કે શ્રીજી મહારાજ જયારે પ્રતિમા સ્વરૂપે દર્શન દેતા હોય ત્યારે મહારાજના શાસ્ત્ર પ્રમાણે જ વર્તવું. પાછા બાપાએ તો ત્યાં ચોખ્ખું જ કીધું કે કોઈ મોટા મુક્તનું વચન પણ શ્રીજી મહારાજના શાસ્ત્રથી વિરુદ્ધ હોય તો તે ન માનવું. ખરેખર મોટા મુક્ત હોય એ વિરુદ્ધ વચન બોલતા જ નથી હોતા. કોઈ પણ મુક્ત હશે, ખરેખર મુક્ત હશે એ નથી કહેતા, પણ અહીં કીધું ને ભગતના ભગત, એ ભગત પછી અવળું વેલ આવે. કેમ તો કે એ કઠણ પડે ને એટલે એકાદું વાક્ય એમણે સરળ કીધું હોય એ પકડી અને એનો આપણે અવળો પ્રચાર કરીએ અને એનું આગળ પરિણામ શું ને બધું વર્ણન કરશે. તો એવી જ રીતે આપણને મુનિસ્વામીની વાતમાં પણ મુનિસ્વામી કીધું છે કે જ્યારે મુક્ત કે મહારાજ પ્રગટ હોય ત્યારે એ ગમે તે રીત અપનાવે, એને કલ્યાણ કરવું એમના હાથમાં છે. ખાલી એક નાની સેવા કરે કોઈ, અને જો ભગવાન કે ભગવાનના એવા મોટા મુક્ત પ્રસન્ન થઈ જાય તો એનું કરી દે, એમાં કઈ ના નથી. પણ જ્યારે સદેહે અહીંયા આ પૃથ્વી ઉપર નથી હોતા હાજર, ત્યાર પછી તો શાસ્ત્ર પ્રમાણે જ થાય. ગોપાળાનંદ સ્વામીની વાતમાં પણ ગોપાળાનંદ સ્વામી એમ જ કીધું છે, શાસ્ત્ર પ્રમાણે થાય. તો શાસ્ત્ર એટલે આપણી શિક્ષાપત્રી, વચનામૃત આપણા શાસ્ત્ર છે, તો એની બહાર કલ્યાણ થાય એ વાત ભૂલી જવાની. પછી આપણે કોઈને આપણે પાડવું નથી, એટલે કોઈની પાસે મોટા પાસે જઈને આપણે આમ વાતને અવળી હવળી કરીને ગમે એમ સાબિત કરાવી દઈએ તો કઈ મહારાજને મુક્તને કોઈ ઉતાવળ નથી. બાકી શાસ્ત્ર બહારની વાત છે એ તો કોઈ સંજોગોમાં શક્ય છે જ નહીં, અને કોઈ મોટા મુક્તો એવું કીધું પણ. એટલે હવે અહીંયા શું કે છે, હવે બધા શું કરે એમ, તો કે જે આવા હોય ને બધા સત્શાસ્ત્રને પણ ન માને રે, કહે પોથા થોથા લખ્યા પાને રે. તો એ લોકો એમ કે શાસ્ત્રની વાત નહીં, શાસ્ત્રમાં તો બધું લખવા પ્રમાણે લખવું પડે, મોટાના વચનમાં વિશ્વાસ રાખો, આપણે આવું કંઈ કરવાની જરૂર નથી. એ હાલે પછી તો લોલા લોલ, પછી જેને પાડવું પડે ને એને ઓલા જે પાડતા હોય ને એ નડવા માંડે, એટલે પછી ચાલે દ્રોહની નદીઓ, અને પછી જીવ પતનના માર્ગે. સર્વશાસ્ત્રમાં એ શું છે સાર રે, નવરે નવરે કર્યો નિર્ધાર રે. એટલે કે બધા નવરા બેઠા હોય ને એને બેઠા આવા શાસ્ત્ર બનાવ્યા, આવા કળિયુગમાં કોણ આવું પાડી શકે ને આવું કેવી રીતે શક્ય છે એમ કરીને બધું જ જવા દઈએ લોલા લોલ. બાંધ્યા વર્ણાશ્રમ ચાર ચાર રે, વળી એ વિના વર્ણ 18 રે. આમ ચાર આશ્રમ આપણા સ્થાપેલા છે અને 18 વર્ણ કહેવાય છે. આપણી જ્ઞાતિ, મુખ્ય જ્ઞાતિ 18 કહેવાય. તેના મરણ પરણની વિધિ રે બહુ નોખી નોખી બાંધી દે. શાસ્ત્રમાં શું આવે તો કે ચાર આશ્રમ કર્યા, એના 18 જ્ઞાતિ કરી, એમાં મરણવાની પરણવાની ને એવી બધી વિધિ વિધાન લખ્યા કે આમ કરવું ને આમ કરવું ને એવું બધું લખેલું છે એમ. એમાં સમજો સહી થઈ ખાટરે જીવ ભ્રમાવી ભૂલાવી વાટ. એમાં શું તમને એમ કે ખાટ એટલે આપણે કહીએ ને કે ફાયદો, શું ખાટી ગયા આપણે કહીને એમ, તો કે આ તો જીવને બધા એને ભ્રમાવી અને કે અવળા રસ્તે હલાવીશ. કારણ કે કોઈને પણ ધર્મ પાળવો તો કઠણ જ છે, તકલીફ વગર તો કોઈ ધર્મ પડતો જ નથી. વહેલા ઉઠીને નાવું કોને ગમે, એમાં આવી ઠંડીમાં કેવો કંટાળો. હવે રિવાજ એવા આખો દિવસ કામ કરીને રાત્રે નહીં પછી સુવાનું. ખરેખર સુવું એટલે આપણામાં શાસ્ત્રની રીત પ્રમાણે એવું કહેવાય કે આપણને મળદા કહેવાય અને ઉઠીએ એટલે આપણે સુતકી કહેવાય, એટલે સ્નાન તો કરવું જ પડે. પણ હવે આજની પેઢીને તો સ્નાન કરવામાં રસ નથી. ત્યારે આજના વડીલોને ફેર નથી પડતો. બહુ દીકરીઓ બેન ગમે તે ભલે નાયા વગર જાય, રૂમે રૂમે બાથરૂમ થઈ ગયા. પહેલા તો નદી તળાવે નાવા જવાનું હતું, કાં તો પાણી ભરીને લાવવાનું હતું. ખાલી આમ કહેવાય કે કપડું વીંટેલું હોય ચાર વાંસ રોપીને એવા બાથરૂમ કર્યા હતા. ધીમે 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 કેટલી પ્રગતિ આવી કે રૂમે રૂમે બાથરૂમ થઈ ગયા. અને બાથરૂમ એવા આલીશાન, એની અંદર પંખા એ મુકાણા, ગરમ ગરમ પાણીની સગવડ, ઠંડા પાણીની સગવડ, સ્વિચ પાડો, સેન્સર આવ્યા કે તમારે નળે ખોલવાની એટલી સગવડ. તોય આપણને એક સવાર નાતાય જોર આવે, 5 મિનિટ થાય આપણને નાતા શરીર પલાળતા, તોય આપણને શરીર પલાળતા જોર આવે. અને ધર્મ એવું બધું ન હોય કે એ તો નાવાનું હોય કે પછી કામ કરીને. હવે એવી આધુનિક રીત એવી નીકળી કે નાવાનું તો કે કામ કર્યા પછી. ધીમે ધીમે બધેથી નાવાનું ટળતું ગયું. એ એક પછી એક મૂળ ધર્મ બધા ટળતા ગયા. એટલે અહીંયા આપણને એવું જ શીખવાડે. આ જે છે ને આખો પ્રશ્ન છે હો, એટલે કોઈ આને એકલા જાતે વાંચો ને તો આ જો એકલું વંચાય. હવેની લીટી જો જોજો, વ્યાસ વાલ્મીકીની બુદ્ધિ રે, કોઈ વાત કરી નહીં સુધી રે. હવે આવું આપણે જો વાંચીએ તો આમાં એમ કે આમાં કે વ્યાસે 17 પુરાણ કર્યા અને 18મું ભાગવત કર્યું, વાલ્મીકીએ રામાયણ કર્યું, તો કે એમાં એકેય વાત સીધી નથી કરી. આ લીટીનો અર્થ સીધે સીધો આવો જ છે અને રિયલમાં આવો જ છે. કહેવાનો અર્થ એવો છે કે એવા જે અવળા જીવો છે જગતના, એ લોકો આવું બોલે છે કે વ્યાસ અને વાલ્મીકીએ એકેય વાત હારી કરી છે કે પારાશરને શંખ લિખિત રે, ઋષિ મુનિને સમજ્યા રીત રે. તો કે આ બધાએ પારાશરને શંખ એ બધાએ શાસ્ત્રો રચ્યા અને ઋષિ મુનિઓ છે એ કોઈ એમાંથી સાચી રીત સમજ્યા નથી. ખરેખર આવું નથી, પણ આ કોની વાત છે? તો કે જગતમાં જે ખોટા ભગવાન થઈને બેઠા છે. પાપ પુણ્ય પુરાણે પ્રમાણે રે બાંધ્યા બહુ જીવને તેમાં તાણી, આ કરીએ પાપ લાગે, ના કરીએ પુણ્ય થાય, એવી બધી પ્રમાણી. એટલે એને પ્રમાણ કરીને મૂક્યું, સાબિત કરીને મૂક્યું એમ કે આવું કરવાથી પાપ થાય ને આવું કરવાથી પુણ્ય. તો કે એમ કરીને શું કર્યું? તો કે એમાં કેટલાય જીવને બાંધી દીધા કે આવું જ કઈ હોતું હશે એમ. તો જો ધીમે ધીમે હવે આપણે હિન્દુઓ પણ નોનવેજ ખાવા માંડ્યા. ક્યાં આપણે હિન્દુઓ તો એ સંસ્કૃતિ વાળા કે જીવ પ્રાણી માત્રની હિંસા કરતા આપણે તો આમ અરેરાટી થઈ જતી. એના બદલે આપણે આજે ઈંડા જે ખાતા હશે તો એ કોઈ કબૂતરના જીવ હશે, એને કેટલું બધી એને દુઃખ થતું હશે એના જ્યારે ઈંડાને લઈ લેવામાં આવતા હશે ત્યાં. તો ધીમે ધીમે આપણને આમ સંશય જ ન રહ્યા કઈ એ બધી બાબતમાં, એમ નોનવેજ ખાવું, ડ્રિંક લેવું, એટલે આ બધી એની ઉપર વાત છે. તો બધા આવે છે મોટા મોટા પૈસાવાળાના ઘરે, કહેવાતા શાસ્ત્રીઓ, વિદ્વાનો, પંડિતો, કથાકારો, તો કોઈ તમને તમારા ચૈતન્ય બાબત વાત કરે? બધા હાથ ફેરવે, પંપાળે. કેમ? એમને એમના ધંધા ચલાવવા છે એટલે. બાકી સ્વામિનારાયણનો સત્સંગી હોય, નિત્ય મંદિર આવતો હોય, ડુંગળી લસણ ખાય અને ગુરુને ખબર ન પડે, ન છોડાવે, ગુરુ શેના? તો ગુરુ ગુરુ નહીં, શિષ્ય શિષ્ય નહીં, પણ તોય એને ટોકવામાં નથી આવતા, પંપાળવામાં આવે.
કેમ? તો કે કઈ વાંધો નહીં, આપણું ગાડું હાલે છે, ચાલવા જ દો. ગૂંથી ગયા છે જાડે જોરાણને, તેમાં સૌ થાય છે. એટલે આમ કે જાડું એક આવું છે ને શાસ્ત્રનું ધર્મનું, આ બધા મોટા આગળ થઈ ગયા ને એ બધા એવું જાડું રચીને ગયા છે ને, એમાં ને એમાં બધા હેરાન થાય છે. ગ્રંથ ખોટા ને ખોટા કરનારને એમાં અમે તો ન દીઠું સાર રે. એમ કે ગ્રંથે ખોટા છે અને લખનારા બધા ખોટા. એમ ગ્રંથ ખોટા ને ખોટા કરનાર, ને લખનારા ખોટા ને ગ્રંથ પણ ખોટા. એટલે આ કોણ કે છે? જે અત્યારે જેને આ બધા ધર્મ નિયમ નથી માનવા એની વાત છે. અમે તો ન દીઠું સાર, એમાં અમે તો ક્યાંય સાર ન જોયું. આનું એક આપણે દ્રષ્ટાંત જોવું હોય તો દયાનંદ સરસ્વતીએ જયારે શિવલિંગ ઉપર ઉંદેડી ફરતી જોઈ અને એણે કહી દીધું કે આમાં ભગવાન છે જ નહીં, અને એને આખો આર્ય સમાજ પંથ ઉભો કરી દીધો. અને આજે એ બધા અધર્મીઓ ભગવાનની કોઈ એક મૂર્તિ ક્યાંય કોઈના જે ખરેખર હોય ને આર્ય સમાજ રાખે જ નહીં, એકાદશી કરે નહીં, સેમાય માનતા જ નથી. પાછા આમ મૂર્તિ પૂજાનું ખંડન કરે તો દયાનંદ સરસ્વતીની પાછી રાખે, તો એ ક્યાંથી મૂર્તિ આવી ગઈ પાછી, એ નહીં સમજવાનું. પણ આજે પણ આર્ય સમાજી આના વિરોધી છે જ. આવા તો મૂર્તિ પૂજાના વિરોધી કેટલા બધા છે. તો એ બધાને તો કોઈ ધર્મ જ નથી. જેને ગ્રંથ ખોટા થઈ ગયા, ભગવાન ખોટા થઈ ગયા, કે ભગવાન ઉપર ઉંદેડી હાલતી જોઈને કહી દીધું કે તો આ ભગવાન છે જ નહીં. એમ ખડખંડે સત્ય ગ્રંથ રે અભાગી કરવા અનર્થ રે. ખડ એટલે ખડ અસત્ય પુરુષો, ખડ જેવા આપણે કહીએ ને એવા જેની બુદ્ધિ બરાબર નથી આપણી શાસ્ત્રની દ્રષ્ટિએ, બાકી સામાજિક દ્રષ્ટિએથી બધા મહાન છે, વિદ્વાન છે. ઘણા બધા એવા ઘણો ધર્મ પાડે છે, ઘણો ફેલાવે છે, પણ મોટા ભાગના ફિલોસોફીમાં ટાઈમમાં પાડવાનું મોટા ભાગના એ ઉડાડી દીધું છે. ખંડે એટલે ખંડન કરવું એનું. એમ દુષ્ટ બુદ્ધિ વાળા હોય એવા આપણા ગ્રંથો છે એનું ખંડન કરે છે. જય સ્વામિનારાયણ.